તરીકે સાચવી શકાય.
સુરતના Randher ઝોનના રામનગર વિસ્તારમાં આવેલા પાકિસ્તાની મહોલ્લાનું નામ બદલીને હવે સત્તાવાર રીતે હિન્દુસ્તાન મહોલ્લા કરવામાં આવ્યું છે. સ્વતંત્રતા દિવસની પૂર્વ સંધ્યાએ થયેલા આ નામકરણથી વિસ્તારના લોકોએ ખુશી અને ગર્વ વ્યક્ત કર્યો છે.
સુરત શહેરના Randher zone સ્થિત રામનગર વિસ્તારમાં આવેલો એક જૂનો રહેણાંક વિસ્તાર, જે અગાઉ પાકિસ્તાની મહોલ્લા તરીકે ઓળખાતો હતો, તેનું નામ હવે સત્તાવાર રીતે બદલીને હિન્દુસ્તાની મહોલ્લા કરવામાં આવ્યું છે. પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસની પૂર્વ સંધ્યાએ નવા નામકરણની તકતીનું અનાવરણ કરવામાં આવ્યું હતું, જે પૂર્વ કેબિનેટ મંત્રી અને ધારાસભ્ય પૂર્ણેશ મોદીની ભલામણ બાદ શક્ય બન્યું છે. પૂર્ણેશ મોદીએ જણાવ્યું કે તેમણે વર્ષ બે હજાર અઢારમાં સુરત મહાનગરપાલિકાની સાંસ્કૃતિક સમિતિને આ વિસ્તારનું નામ બદલવા માટે પત્ર લખ્યો હતો. આ પત્રના અનુસંધાને સત્તર ડિસેમ્બર બે હજાર અઢારના રોજ સમિતિએ ઠરાવ નંબર આડત્રીસ ઓબ્લિક બે હજાર અઢાર દ્વારા પાકિસ્તાની મહોલ્લાનું નામ બદલીને હિન્દુસ્તાન મહોલ્લા કરવાનો નિર્ણય લીધો હતો. આ નિર્ણયને સત્તાવાર રીતે અમલમાં મૂકવામાં આવ્યો છે. પૂર્ણેશ મોદીએ વધુમાં જણાવ્યું કે આજથી આ વિસ્તાર હિન્દુસ્તાન મહોલ્લા તરીકે ઓળખાશે. તેમણે ખાતરી આપી કે આ મહોલ્લામાં વસતા નાગરિકોના રેશન કાર્ડ અને અન્ય સરકારી દસ્તાવેજોમાં પણ જૂના નામની જગ્યાએ નવું નામ અંકિત કરવાની પ્રક્રિયા ટૂંક સમયમાં શરૂ કરવામાં આવશે. આ નિર્ણયથી સ્થાનિક લોકોમાં ખુશી અને ગર્વની લાગણી જોવા મળી છે અને આ પગલાંથી તેમની રાષ્ટ્રીય ભાવના વધુ મજબૂત થશે તેવી અપેક્ષા રાખવામાં આવી રહી છે.
પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના દેશમાં વિભાજન થયું, પાકિસ્તાન અસ્તિત્વમાં આવ્યું, પરંતુ જે તે વખતે સિંધ પ્રદેશના લોકો, જે સિંધી સમાજના લોકો ભારતના અનેક વિસ્તારમાં ગયા, એ પૈકી અહીંયા સુરતમાં પણ રામનગર વિસ્તારમાં સિંધી સમાજ આવ્યો, વસ્યો અને ત્યાર પછી આજે આટલા બધા વર્ષો પછી જ્યારે અહીંયાના એક એક શેરીનું નામ એ લોકવાયકા મુજબ શરત ચૂકથી પાકિસ્તાની મોહલ્લો થઈ ગયું હતું, લોકો પાકિસ્તાની મોહલ્લા તરીકે ઓળખવા લાગ્યા હતા, ત્યારે બે હજાર પંદર સોળથી કાર્યવાહી કરીને, ચર્ચા કરીને બે હજાર સત્તરમાં આપણે જ્યારે મારી ગુજરાત સરકારમાં સંસદીય સચિવ તરીકે જવાબદારી હતી, પત્ર વ્યવહાર કર્યો અને બે હજાર અઢારમાં મહાનગરપાલિકાની સાંસ્કૃતિક સમિતિમાં આ આ મોહલ્લાનું નામ હિન્દુસ્તાનની મોહલ્લો કરવામાં આવ્યું.
પૂર્વ મંત્રી પૂર્ણેશ મોદીની ભલામણ બાદ અમલમાં આવેલા નામ બદલાવથી સ્થાનિકોમાં રાષ્ટ્રીય ભાવના વધુ મજબૂત બની છે અને મહોલ્લાના દસ્તાવેજોમાં પણ નવું નામ દાખલ કરવાની પ્રક્રિયા પણ જલ્દી શરૂ થશે.